નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર જે 10મું પ્રકરણ છે કૃષિના પ્રકારો, એની અંદર જે મુદ્દો છે જે આપણે અત્યારે શીખવાનો છે એ કૃષિ પાકો, એમાં ખાસ કરીને રોકડિયા પાકો, એની ચર્ચા કરશું. કેમ કે આ જે પ્રકરણ છે મિત્રો, એમાં કૃષિના પ્રકારો, કૃષિ પદ્ધતિઓ, ભારતની કૃષિ પેદાશો, કૃષિમાં ટેકનિકલ અને સંસ્થાકીય સુધારા, હરિયાળી ક્રાંતિ, ભારતીય અર્થકારણમાં કૃષિનું યોગદાન, અનાજ સંરક્ષણ અને વૈશ્વિકીકરણ, ભારતની ખેતી પર વૈશ્વિકીકરણની અસર, આટલી બાબતો આ પ્રકરણમાં છે. પણ આજે આપણે કૃષિ પાકો એની અંદર રોકડિયા પાકોની માહિતી જોવાની છે મિત્રો. નેક્સ્ટ, જો અહીંયા શીર્ષક આપ્યું છે ખેતીના રોકડિયા પાક, આર્થિક મહત્તા અને ઉદાહરણો. ખેતરમાં કપાસ, તમાકુ અથવા શેરડીના પાકનો ફોટો, એની માહિતી જે આપણે જરૂર પડે. ત્યાર પછી નેક્સ્ટ બીજી સ્લાઇડ, એમાં રોકડિયા પાકની વ્યાખ્યા આપી છે. રોકડિયા પાક એટલે એવા પાક જેનો મુખ્ય હેતુ બજારમાં વેચાણ અને નફો કમાવાનો હોય, ખાદ્ય માટે નહીં પણ ઉદ્યોગ, નિકાસ અથવા પ્રોસેસિંગ માટે વપરાય. ઉદાહરણ તરીકે રોકડિયા પાકમાં કપાસ, તમાકુ, શેરડી, ચા અને કોફી. નેક્સ્ટ સ્લાઇડ નંબર 3, રોકડિયા પાકોની વિશેષતા. રોકાણ વધુ, નફો ઊંચો, આ પહેલીની વિશેષતા. ગુણવત્તા પર વધારે ધ્યાન, સારા બજાર ભાવ પર આધારિત, ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. આ રોકડિયા પાકોની વિશેષતા થઈ મિત્રો. નેક્સ્ટ, મુખ્ય રોકડિયા પાક. ઉપયોગ, કપડાં ઉદ્યોગ માટે કાચો માલ. મુખ્ય ઉત્પાદન ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ વગેરે રાજ્યો. અહીંયા એ પાકનું ચિત્ર આપ્યું છે, રોકડિયા પાકનું, કપાસનું. નેક્સ્ટ, શેરડી. હવે એની માહિતી જોઈએ. એનો ઉપયોગ ખાંડ, ગુડ, આલ્કોહોલ આના ઉત્પાદન માટે. રાજ્ય તો કે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને કર્ણાટક. ગરમ અને ભેજયુક્ત હવામાનમાં સારો ઉગે આ પાક. ત્યાર પછી છઠ્ઠી સ્લાઇડ, એમાં તમાકુની માહિતી આપી છે. ઉપયોગ સિગારેટ, બીડી અને ચુંગી. મુખ્ય રાજ્ય તો કે ગુજરાત, ખાસ કરીને ખેડા, આણંદ, આંધ્રપ્રદેશ, આ મુખ્ય રાજ્યો. નિકાસ માટે મહત્વપૂર્ણ. ત્યાર પછી છઠ્ઠી સ્લાઇડ, અન્ય રોકડિયા પાકમાં ચા, કોફી અને મસાલા. ચા આસામ અને પશ્ચિમ બંગાળ, જે નીચે ચિત્ર આપ્યું છે. કોફી કર્ણાટક, કેરળ અને તમિલનાડુ. આ ઉપરાંત મસાલા કેરળ અને કર્ણાટક. આ અન્ય રોકડિયા પાકની માહિતી આપણે જોઈ. નેક્સ્ટ, હવે આ રોકડિયા પાકોનું મહત્વ શું છે મિત્રો એ આપણે જોઈએ. તો ખેડૂતોને ઊંચી આવક, નિકાસથી વિદેશી ચલણ પ્રાપ્ત, ઉદ્યોગોને કાચો માલ, રોજગારની તકોમાં વધારો, આ એનું મહત્વ છે. મિત્રો, આપણે રોકડિયા પાકની બહુ ટૂંકી માહિતી તૈયાર જે કરી છે એ તમારી સામે રજૂ કરી છે, એટલે બરોબર ધ્યાનથી સમજજો. નેક્સ્ટ, નવમી સ્લાઇડ, પડકારો અને ઉપાયો. બજાર ભાવમાં ઉતાર ચઢાવ, મોંઘું ઉત્પાદન, આ એના પડકારો છે. પછી ઉપાય, આધુનિક ખેતી પદ્ધતિ, પાક વીમા, નિકાસ પ્રોત્સાહન અને નિષ્કર્ષ છેલ્લે, યોગ્ય યોજના સાથે રોકડિયા પાક ખેડૂતો અને દેશ માટે ફાયદાકારક છે. સ્લાઇડ નંબર 10, એના ભારત કૃષિ પાકોનો નકશો અહીં આપ્યો છે. જુઓ, સામસામા બે નકશા તમારી સામે રજૂ કર્યા છે, બરોબર? તો એની સાથે મિત્રો આ માહિતી આપણે પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.